રાધનપુરમાં શ્રી રામસેવા સમિતિનો ભવ્ય સેવા કેમ્પ. અંબાજી જતા પગપાળા યાત્રાળુઓને મળે છે અદ્યતન સુવિધાઓ. છેલ્લા પાંત્રીસ વર્ષથી સેવા કાર્ય અવિરત ચાલુ રહ્યું છે, જેમાં ભોજન, ચા પાણી અને તબીબી સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સમયની માંગ પ્રમાણે હવે મોબાઈલ ચાર્જિંગની પણ સુવિધા રાખવામાં આવી છે. આ કેમ્પનો લાખો યાત્રાળુઓ દર વર્ષે સેવાનો લાભ લે છે. રાધનપુર શ્રી રામસેવા સમિતિ દ્વારા સમગ્ર વિસ્તારમાં સેવાભાવી કાર્યથી જાણીતી છે. કેમ્પની મુલાકાતે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પહોંચ્યા હતા. લક્ષ્મણ આહિર કોન્ટ્રાક્ટર પણ સાથે જોડાયા હતા. સમિતિ તરફથી મહેમાનોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. પ્રકાશ દક્ષિણી, પપ્પુ માનસી, ઈશ્વર પંચાલ, પ્રતાપ ઠક્કર, દીપક ખમારના સહયોગ સાથે સુરભી ગૌશાળા ટીમ યાત્રાળુઓની સેવામાં જોડાઈ. અંબાજી જતા પદયાત્રાળુઓ માટે અદ્યતન સુવિધાસભર આશીર્વાદ આ સેવા કેમ્પ છે.
ખૂબ જ
આવો ગણેશભાઈ, આવો.
આનંદની વાત છે આજે કે અમારું રાધનપુરનું ગૌરવ પાંત્રીસ વર્ષથી આ જગ્યા ઉપર એ સેવાનું કાર્ય કરી રહી છે. સેવા કેમ્પ એટલે એ જમવાની પૂરી સુવિધા, આરામ વ્યવસ્થાની સુવિધા, મેડિકલની દવાની પણ પૂરી સુવિધા, એટલે અમારું રાધનપુરનો ગૌરવ છે. અને ખૂબ જ એ રામ સેવા સમિતિએ પુરુષાર્થનું કામ, જનસેવાનું કામ કરી રહી છે, એ બદલ એમને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. અહીંયાના રાધનપુરમાં પણ જે ઘણા વર્ષોથી એ પરોપકારી કામ કરી રહી છે રામ સેવા સમિતિ, એ ગૌ માતાની વાત હોય કે કોઈ બી સમાજની ગરીબોના હિતની વાત હોય, એ હંમેશા સેવાનું કાર્ય અગ્રેસર રહીને કરે છે. એ બદલ મા અંબાને હું પ્રાર્થના કરું કે એને શક્તિ આપે અને એમની જે ધારેલા બધા કામો એ પૂર્ણ થાય એવી હું માને પ્રાર્થના કરું. અસ્તુ. બોલો અંબે માત કી જય.
રામ સેવા સમિતિ દ્વારા પાંત્રીસ વર્ષથી આ સ્થળ ઉપર ફૂલ ભાણું, રોટલી, શાક, ભાત, દાળ, એક મીઠાઈ, એક ફરસાણ, દવાઓ, ચા અને આરામનો કેમ્પ કરવામાં આવે છે. તેમાં રાધનપુર નગર સમસ્ત હિન્દુ સમાજનો એમાં સહકાર અને ટેકો રહેલ છે. એમાં જ્યારે જ્યારે જે કોઈ પહેલ મૂકી હોય, રાધનપુરની પ્રજાએ, રાધનપુરના લોકોએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. રાધનપુર નગરમાં પણ શ્રી રામ સેવા સમિતિ દ્વારા અન્ય પ્રવૃત્તિઓ પણ અલગ અલગ કરવામાં આવે છે. એમાં પણ જ્યારે જ્યારે જે કોઈ પહેલ મૂકી હોય તે લોકો અમને તન મન ધનથી ખૂબ સહકાર આપે છે. અને આજે આપના દ્વારા રાધનપુર નગરની તમામ પ્રજાનો, સમસ્ત હિન્દુ સમાજનો હું આજે એમનો ઋણી છું અને રામ સેવા સમિતિ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. અને આગામી દિવસોમાં અમારો આવો વિશ્વાસ ટકી રહેશે તો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અસ્તુ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.